તો હવે વાત કરીએ અમીરગઢની. અમીરગઢ તાલુકો આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર છે. અહીં લોકો સૌથી વધુ ખેતી તેમજ મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે સરકાર દ્વારા મળતા જે તે યોજનાકીય લાભો આધાર કાર્ડની ખામીઓના લીધે આ લાભાર્થીઓને મળી શકતા ના હોવાથી તે લાભો જરૂરતમંદને મળી રહે તે માટે રજૂઆત કરાઈ હતી. જેમાં આધાર કાર્ડ સુધારા વધારા માટે તંત્ર દ્વારા જે તે પંચાયત કે ઝોન દીઠ કેમ્પ લગાવી લોકોના આધાર કાર્ડ સુધારા ફરી આપવામાં આવે તેવી માંગણી સાથે ભારતીય રાષ્ટ્રીય વિદ્યાર્થી સંગઠન દ્વારા અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હવે એ કેમ્પમાં વાત કરવામાં આવે તો સૌથી વધુ લોકો આધાર કાર્ડનું કામ લઈને આવેલા હતા. આધાર કાર્ડમાં જેમ કે નામ સુધારવું, અટક સુધારવી, આધાર કાર્ડ update કરવા, નંબર લિંક કરાવવો કે નવા આધાર કાર્ડ કઢાવવા. પરંતુ જોવા જઈએ તો આમાં ચાર પાંચ દસ લોકોના કામ થયા છે, બાકીના બધા જ લોકોને આધાર કાર્ડનું કામ ન થવાના કારણે નિરાશ થઈને પરત થવું પડ્યું હતું, દુઃખી થઈને પરત થવું પડ્યું હતું. ત્યારે લોકોની રજૂઆત અમારા સમક્ષ હતી કે અમારા આધાર કાર્ડને લગતા કામ થયા નથી. જે અંતર્ગત આજે મામલતદાર સાહેબશ્રીને મળવાનું થયું અને અમે રજૂઆત મૂકી છે કે આંતરરાળ વિસ્તારમાં કે જ્યાં ખેત મજૂરી કરીને, છૂટક મજૂરી કરીને કે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો માણસ મામલતદાર કચેરીના પાંચથી આઠ ધક્કા ખાય એમ છતાં કામ ન થાય, એના પછી એ કામ પડતું મૂકે છે. એટલા માટે જો કામ આધાર કાર્ડને લગતું ન થયું હોય અને જો નામ, અટક તમામ ડોક્યુમેન્ટમાં એક સરખા ન હોય તો તેમને સરકારી લાભ પણ મળતો નથી. એટલે કે સરકારી યોજના અંતર્ગત જે પણ લાભ મળતા હોય એ મળતા નથી. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ આ સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આવનારા સમયમાં જેમાં ચાર ઝોનમાં કેમ્પ રાખવામાં આવ્યા હતા, એમ ચાર ઝોનમાં કાં તો પંચાયત દીઠ આધાર કાર્ડની કીટ ફાળવવામાં આવે તો ઘણા બધા લોકોના કામ થઈ શકે એમ છે. એ બાબતે આજે સાહેબશ્રીને રજૂઆત કરી છે. સાહેબશ્રીને પણ અમને બાંયધરી આપી છે કે તમારી જે પણ રજૂઆત છે અમે ઉપર.